મોજે દરિયામાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ, ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ, તો ત્યાંથી કાળને પાછા ફરી જવાની ઈચ્છા થઈ, તો ત્યાંથી કાળને પાછા ફરી જવાની ઈચ્છા થઈ. ના પૂછો કે કળીને કેમ ખરી જવાની ઈચ્છા થઈ, ઘણાને મોત પહેલાં પણ મરી જવાની ઈચ્છા થઈ. ના પૂછો કે કળીને કેમ ખરી જવાની ઈચ્છા થઈ, ઘણાને મોત પહેલાં પણ મરી જવાની ઈચ્છા થઈ. સંત શ્રી નાઝીર સાહેબની પંક્તિઓ છે. મિત્રો, ખુશીથી મરી જવાની ઈચ્છા હશે ને તો જ તમને મારી સાથે મોજ આવશે, કારણ કે જે લોકો મોત પહેલાં મરી ગયા એમને પછી કાળ પણ કશું કરી શકે નહીં. તો આવો આજે જોઈએ એક એવા સંતના વચનો જેમણે કહ્યું હતું કે પ્રકૃતિની નજરમાં મનુષ્ય એ ઘાસ ફૂસમાંથી બનાવેલા કૂતરાથી વિશેષ કાંઈ નથી. અને એ સિવાય પણ મનુષ્યની ચેતનાને ઉપર ઉઠાવતા એમના ઘણા સૂચનો છે. એ પહેલાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરશો એ નમ્ર વિનંતી. તો મિત્રો, મનુષ્યની બહારની બનાવટ દેશ અને દુનિયાની આબોહવા મુજબ અલગ હોઈ શકે, પણ એની અંદરની જે મૂળ તત્વની બનાવટ છે એ પૂરી દુનિયામાં ક્યાંય પણ જાઓ એક જ સરખી હશે. અને એનું જીવતું જાગતું ઉદાહરણ તમે બુદ્ધને લઈ લો. ભારતમાં હતા ત્યારે એમની વાત લોકોને ગમી. એ સિવાય જાપાન, કોરિયા, ચીન જે પણ દેશમાં એમની વાત પહોંચી બધા મનુષ્યોને સરખી જ લાગુ પડી અને એથી જ તો એમનું સ્વાગત થયું.
આપણે અગાઉના વિડીયોમાં પણ કહેલું કે કુદરતમાં ક્યાંય અસ્થિરતા નથી, એના નિયમો નક્કર છે. જરૂર છે ફક્ત મનુષ્યએ એના નિયમો મુજબ કુદરત સાથે ઓતપ્રોત થઈ જવાની. અને એ જ કારણ છે કે ભારતના સંત હોય કે બીજા કોઈ પણ દેશના, મનુષ્યની ચેતનાનું લેવલ જેણે પણ ઉપર લઈ જવાની કોશિશ કરી, બધાની વાતો લગભગ એક સરખી જોવા મળશે. તો એવા જ એક સંત જે ચીનમાં થઈ ગયા, લાઓત્સે નામ હતું, જેમણે કહ્યું છે કે તમારા હાથમાં છે શું? તમે એક કુદરતની કઠપૂતળી સિવાય કાંઈ નથી. અનાથ રસ્તે રખડતા બાળકો કે જેમણે કદી મા બાપનું વહાલ કેવું હોય એ પણ જોયું નથી. મા બાપ સંતાન માટે ચિંતા પણ કરે, એ પણ જેના માટે આશ્ચર્ય હોય એવા બાળકો જીવીને બચી જાય છે અને તમારા આલીશાન મહેલમાં સૂકા મેવાના ભોજન સાથે પેદા થનારું બાળક તમારી લાખ કોશિશ છતાં તમે નથી બચાવી શકતા. તમારા હાથમાં છે શું? તોય તમે સમજતા નથી, તોય દુનિયાભરની તમે ચિંતા કરો છો. એટલે લાઓત્સે કહે છે કે પ્રકૃતિની નજરમાં મનુષ્ય એ ઘાસફૂસમાંથી બનાવેલા કૂતરાથી કાંઈ વિશેષ નથી. પ્રકૃતિ નાગણની જેમ એના જ સંતાનોને ખાઈ જાય છે, છતાં મનુષ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજે છે. કૂતરા, બિલાડા અને અન્ય પશુ પંખી હંમેશા કુદરતના નિયમમાં જીવે છે. મનુષ્ય જ એક એવો છે જેને કુદરતની પણ સામે થઈને લડી લેવું છે. એકવાર જો એના સહારે તમે જીવન છોડી દીધું તો તમારે ના જપ કરવા પડે, ના ધ્યાન કરવું પડે, ના પૂજાપાઠ કરવા પડે, ના ભજન કરવા પડે, તારી મોજ, મારી શું મરજી, એ જ એક રહસ્ય છે બસ. મનુષ્ય અને અન્ય જીવો વચ્ચેનો મોટામાં મોટો કોઈ ભેદ હોય તો આ જ છે. મનુષ્યને મૂકીને તમે કોઈ પણ જીવને જુઓ, જન્મ લે, મરી જાય, પાછા જન્મ લે, મરી જાય, કોઈ કામ ધંધો નહીં, કોઈ મારું તારું નહીં, કોઈ કુટુંબ કબીલા નહીં, કશાની ઉપર હક દાવો નહીં, તોય મોજથી જીવે અને મોજથી મરી જાય. મિત્રો, અમુક લોકોને જેને જીવન ખારું ઝેર લાગતું હોય, જે આત્મહત્યા સુધી પહોંચી જતા હોય, એમણે કુદરતનો આ એક નિયમ યાદ રાખવો જોઈએ કે કાંઈ નહીં કરો તો ઘણું મળશે. આત્મહત્યા કરીને પણ જો તમારે મરી જ જવું હોય તો આ એક રસ્તો પણ છે ધ્યાનનો અને સંતપણાનો. મરી જવાશે, એથી વિશેષ કાંઈ નહીં થાય. મૂકી દો એના સહારે જિંદગી. આમેય તમારે આત્મહત્યા જ કરવી હોય તો માની લો ને કે આજથી તમે છો જ નહીં, પછી જગત પણ નહીં હોય, પછી જુઓ વાલા, જીવન મોજે દરિયા થઈ જશે. હવે સંત લાઓત્સે ભલે ચીનમાં થયા, એમનું એક પુસ્તક છે તાઓ તે ચિંગ, એ ચીનની ગીતા પણ કહેવાય છે. એમાં એમણે આપણા સંતોની જેમ જ ત્રણ ગુણની વાત કરી છે. એમાં એમણે રજસ, તમસ અને સતોગુણ એની જ વાત કરી છે કે મનુષ્ય એમાંથી જો બહાર નીકળી જાય તો ઘણું કરી શકે. મિત્રો, તમારું મગજ જે 100% છે એમાંથી 10% જ વપરાય છે અને 90% પડી રહે છે. એને જો સંતોની જેમ કામમાં લાવવું હોય, તમારે મહામાનવ બનવું હોય, તમારે ભીત હોહરું જોવું હોય તો બસ આ એક જ કામ કરજો. લાઓત્સેનું જગ વિખ્યાત બનેલું વાક્ય છે કે મને કોઈ હરાવી શક્યું નથી, કારણ કે મેં જીતવાની કદી આશા જ રાખી નથી.
લાઓત્સેનું કહેવું હતું કે લાઈનમાં છેલ્લા ઊભા રહો, પાણીની જેવું જીવન જીવો. તમે જુઓ, પાણી ગમે ત્યાં સરળતાથી પહોંચી જાય, એની જગ્યાએ કરી જ લે. પણ આપણે તો ધ્યાન કરવું છે, એમાં પાછા ગાંડા ના થઈ જવાય એની બીક, મરી ના જવાય એની બીક. તમારે તો મરવું બી સારું, જીવો ત્યાં સુધી ઇજ્જત આબરૂ સાચવવી છે, તમારો માન ને મોભો સાચવવો છે. મિત્રો, જેમણે છોડી દીધું એ સંતોના કાંઈ મગજ છટકી ગયા નહોતા કે એમણે એક સેકન્ડમાં છોડી દીધું. ભરથરીને કાંઈ ખોટ નહોતી, 92 લાખ માળવાનો ધણી હતો તોય લાત મારી દીધી. મીરા જો આ રસ્તે ના ચાલી હોત તો મેવાડની મહારાણી બની હોત. છોડી દીધા બધા સુખ વૈભવ. નરસિંહ મહેતાનો ભાઈ જૂનાગઢમાં મોટામાં મોટા વાણોતર હતા, કાંઈ ખોટ હતી નહીં, તોય મૂકી દીધું. અને તમારે 5 વીઘાની વાડી હોય એમાં બથોડા ભરતા રહો તમે આખી જિંદગી. જેસલ જાડેજા કાંઈ જેવો તેવો હતો, શું કામ મૂકી દીધું હશે? આપણે ખાલી વાતો કરવી છે, સત્સંગો કરવા છે, ભજન ગાવા છે, ગુરુ આવે એટલે ચાદરો પાથરી પાથરીને સ્વાગત કરવું છે. પણ જો સાચો સદગુરુ હોય તો એ તમને કહી દે કે ભાઈ, જો આ બધા ધંધા કરવા હોય તો મારે આવવું નથી. પણ તમારે બધું મોજ મોજ. અને કોઈ જો સાચો ભટકાય એટલે પાછા રોદણા પણ રોવા છે કે મટી તો જવું છે, પણ કેમનું મટવું? હમણાં જ એક દાદા સાથે ફોનમાં વાત થયેલી, તો એમણે કહેલું કે આખી જિંદગી ભક્તિ કરી, પૂજા પાઠ કર્યા, ફળો વાનગીઓ બધું ચડાવ્યું, ગીતાના રેગ્યુલર પાઠ કરું છું, ઉપવાસ કરું છું, ઘરમાં જ મંદિર બનાવ્યું છે, આખા ગામમાં મને ભગતના નામે જ ઓળખે, તોય ખબર નહીં મારે પેલા કિનારે કેમ નથી જવાતું. ગુરુઓ પણ ઘણા સેવ્યા અને મારે જવું જ છે, આ જન્મારો ચૂકવો નથી. મેં એમને કહ્યું કે તમારે પૂજાપાઠ કરવા છે, ગીતા વાંચવી છે, ગામ લોકો ભગત કહે એટલે ફૂલીને ફાળકો થઈ જવું છે, પછી ક્યાંથી મળે આ કિનારા? મૂકી દો આ સેકન્ડથી. આમે હવે ઉંમર થઈ જવાની એટલે તમે જવાના તો ખરા જ. તો માની લો કે આજે તમે દેહ છોડી દીધો, એટલે પાછા કે એ જ સાલું અઘરું છે કે મૂકી દેવું કેમનું? ત્યાં જ આપણે ગોથા ખાઈએ છીએ. જેસલ જાડેજાની તમે વાતો કરવી સહેલી લાગે, પણ કદી એ સમયની એની વેદના સમજવાની તમે કોશિશ કરી છે? તમે વિચાર તો કરો કે એટલો મોટો બારવટિયા જેવો માણસ, કોઈથી ડરનારો નહીં, અને જ્યારે દરિયામાં એની નાવ ઝોલા ખાતી હશે, મોત સામે દેખાયું હશે, ત્યારે એને એક સેકન્ડ માટે લાગ્યું હશે કે હું આટલો મોટો બારવટિયો અને સાલું મારું મોત આવું? મોત ભલભલાને ગભરાવી દે દોસ્તો, અને એમાં પાછું ધીરે ધીરે આવતું મોત વધારે ગભરાવે. એક ઝાટકે કોઈ મારી નાખે ને કાંઈ ના થાય. તમે કદી મોતને નજીકથી જોયું નથી એટલે તમને એવું લાગે છે. મારા એક સત્સંગી મિત્ર હતા, વાતો બહુ ઊંચી ઊંચી કરે. એમની વાતો સાંભળવાની મને પણ બહુ મજા આવતી. મારાથી મોટી ઉંમરના હતા, પણ અમારે દોસ્તી પાક્કી. મારા આમે મોટા ભાગના મિત્રો મારાથી મોટી ઉંમરવાળા જ હતા, એટલે દરેકના અંત સમયમાં મારે જવાનું થયું છે. એમનો પણ અંત સમય આવ્યો ત્યારે એમના દીકરાનો ફોન આવ્યો કે પપ્પા તમને યાદ કરે છે, જલ્દી આવજો, સમય હવે ઝાઝો નથી. હું ગયો તો મને જોઈને એટલો ફાંકડો માણસ નાના બાળકની જેમ રડવા લાગ્યો. મેં કહ્યું, ભલા માણસ મોતને જોઈને ગભરાઈ ગયા, ક્યાં ગયો બધો સત્સંગ? એટલે મિત્રો, વાતો કરવી સહેલી છે, પણ મોતને જીરવવું કપરું છે. એ દશા જેસલ જાડેજાની થઈ હશે કે હું આવો અને મારું મોત આવું, અને આત્મા પૂર્વાપરનો રહ્યો હશે કે તોરલ જેવી સતીએ હાથ પકડી લીધો અને મોતનો ભય ભગાડી દીધો, અને એટલે તોરલને ખભે ઉપાડીને બીજાના ત્યાં રાતવાસો કરવા મૂકી આવવાની એની હિંમત થઈ. આપણે તો સત્સંગમાં જતા હોય ત્યાં પણ ઘરવાળીનું ધ્યાન રાખો કે કોઈની જોડે વાત ના કરે, પછી શું તમે મટી જવાના? અને એટલે તો નાઝીર સાહેબ કહે છે કે ખુશીથી કોઈને મરી જવાની ઈચ્છા થઈ તો કાળને પણ ત્યાંથી પાછા ફરી જવાની ઈચ્છા થઈ. મિત્રો, ધ્યાન એક એવી અમૂલ્ય જડીબુટ્ટી છે, પણ લિમિટ બહાર પીવો તો, શરીરની ચિંતા કર્યા વગર પીવો તો જ, મોતનો ડર રાખ્યા વગર પીવો તો જ. મારો એક 30 નંબરનો વીડિયો છે, બહુ ઓછા લોકોએ સાંભળ્યો છે, સંત જ્યોર્જ ગુર્જીએફ ઉપર. એ માણસના જીવનનો એક પ્રસંગ છે કે એણે જાતે જ કારને ઝાડ સાથે અથડાવી દીધી અને કાર ઝાડની અંદર ઘૂસી ગઈ. એના શરીરમાં પણ ઘણી બધી ઝાડની ડાળીઓ ઘૂસી ગઈ. ઘણા કલાકો સુધી એને કાઢવાનું ઓપરેશન ચાલ્યું, છતાં ત્યાં સુધી એમણે જ સલાહો આપી કે આ ડાળી અહીંયાથી કાઢો, આ મારા પેટમાં ઘૂસી ગઈ છે, આને આવી રીતે કાઢો. અને એમાંથી નીકળ્યા પછી ડૉક્ટરોને પણ કહી દીધું કે કોઈ દવા ટીકડી નહીં, ફક્ત જ્યાં ભાગ્યું તૂટ્યું છે ત્યાં ખાલી સાંધા મારી દો. અને છતાંય 24 કલાક પછી એ માણસ એના શિષ્યોને પ્રવચન આપતો હતો. આ તાકાત છે મોત પહેલાં મરી જવાની. જિંદગી આખી ગુરુઓના ત્યાં પગ ઘસી નાખ્યા, તોય નાદને પ્રકાશ જોઈને ખુશ થઈ ગયા.
એટલે જ મને ગુરુઓ પર નારાજગી છે કે તમે લોકોએ માણસોની જિંદગી બગાડી. 10થી 20 મિનિટનું ભજન આપીને તમે છૂટી ગયા. આખી જિંદગી પેલા શિષ્યના રૂપિયાઓ ભેગા કરતા રહ્યા, પણ એમ ના કીધું કે ભાઈ, 15-20 મિનિટમાં તારું રૂવાડું નહીં ફરકે. જો મારો શિષ્ય બનવું હોય તો બેસી જા 2થી 4 કલાકના ધ્યાનમાં, અને તને નવો અવતાર મળે ત્યાં સુધી તું મોઢું ના બતાવતો. પણ તમારે તો દુકાનો ચલાવવી છે, પાછું કોઈ તમારી દુકાને લેવા ના આવે એ પણ બીક હોય તમને. પણ હું કહું છું કે હચ મચાવી દો શરીરને યાર, આમે મરી તો જવાના જ છો ને, તો એનું નામ લેતા મરી જઈશું, શું ફરક પડવાનો? ઉતરો તમારી અંદરના સમુંદરના પેટાળમાં, મોતી ના મળે ત્યાં સુધી ઉપર ના આવો. પછી જુઓ, જીવન એક મોજે દરિયા બની જશે. તો અંતમાં આ નાઝીર સાહેબની પંક્તિઓ યાદ રાખજો કે ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ તો ત્યાંથી કાળને પાછા ફરી જવાની ઈચ્છા થઈ. તો મિત્રો, આધ્યાત્મિક બાબતે કોઈ પણ શંકા કુશંકા યા પ્રશ્ન હોય તો કોઈ પણ સમયે ફોન કરી શકો છો. આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. એ નંબરમાં વોટ્સઅપ નથી, એટલે કોઈએ મેસેજથી વાત કરવી નહીં, સીધો ફોન કરી દેવો. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.